મકાન મારું પડી ગયું, રવા થતું નહીં ત્યારે હું છોકરાને મારા પિતા.
જય ભારત. આજે અમે વિરમગામ તાલુકાના નભોઈ ગામે એક માજીની મુલાકાત લીધેલી છે, જેમાં કાલે મારે શાહપુરથી મારા ખાસ મિત્ર એવા વિભાભાઈનો ફોન આવ્યો હતો કે એક માજી છે જેને વરસાદના કારણે જે સરકારી આવાસ યોજનાની અંદર જે મકાન બનાવ્યું હતું તે મકાન પડી ગયેલું છે. એના અનુસંધાને આજે માજીની મુલાકાત લીધી અને માજી કાંઈ આવી અને પૂરી વાતની જાણકારી મેળવી તો માજીને કોઈ આગળ પાછળ છે નહીં, સાવ નિરાધાર છે, વિધવા પણ છે, કોઈ સૈયા છોકરા નથી, જમીન નથી, મિલકત નથી, ગામમાં ઘર નહીં, શ્યામમાં ખેતર નહીં, એ રીતની હાલત છે. તો એની અંદર જે પણ મિત્રો યોગદાન આપવા માગતા હોય તે આ માજીને યોગદાન આપી શકે છે. જેની અંદર અમે અમારો ફોન પે નંબર અને સ્કેનર પણ નાખેલું છે. તો તમામ મિત્રોના સાથ સહકારથી જે આપણે નળકાંઠા સેવા ગ્રુપ ચાલી રહ્યું છે એની અંદર જ આ સેવાના કાર્યમાં એક ભગીરથ કાર્યની અંદર માજીને જેમ બને એમ સહારો આલી અને બીજું તો કંઈ નહીં આમ, પરંતુ આ માજીને જ્યારે વરસાદ આવે ત્યારે કેટલી તકલીફ પડતી હશે તમે સૌ કોઈ મિત્રો વિચારી અને જોઈ શકો છો. કારણ કે રવા ઘર જ નથી. આ તમે જોઈ શકો છો વરસાદની અંદર વાસણ ઠામડા કઈ રીતે રાંધવાનું બનાવવું, કઈ રીતે રહેતા હશે. તો જે કોઈ મિત્રોને આની અંદર યોગદાન આપવા માગતા હોય એ તમામ મિત્રોને હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ માજીની થતી મહેનત કરજો અને આ ઘર બનાવવાની અંદર મદદ કરો, એ જ નમ્ર વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.